Subscribe Gujarati story બુદ્ધિશાળી કાગડો. એક વખતની વાત છે. એક જંગલમાં એક મોટો જૂનો વૃક્ષ હતો. એક એ વૃક્ષ પર ઘણા કાગડાઓ રહેતા. એમાં એક કાગડો બહુ બુદ્ધિશાળી હતો. એક દિવસ બધા કાગડાઓ પાણી પીવા માટે તળાવ પાસે ગયા. ત્યાં એક હંસે એમને કહ્યું, "મિત્રો, આજકાલ જંગલમાં એક શિકારી ફરતો રહે છે. તે પાંજરા બાંધીને પક્ષીઓને પકડે છે. તમે સાવધાન રહેજો." બધા કાગડાઓએ માથું હલાવ્યું, પણ વાતને ગંભીરતાથી લીધી નહીં. થોડી જ વારમાં શિકારી જંગલમાં આવ્યો. એણે અનાજ છાંટી દીધું અને એની ઉપર જાળ બાંધી દીધી. ઘણા કાગડાઓએ અનાજ જોયું અને લાલચમાં પડી ગયા. બુદ્ધિશાળી કાગડાએ કહ્યું, "ભાઈઓ, આ અનાજ આમ જ પડ્યું છે. ચોક્કસ શિકારીનો ફંદો હશે. એના ચક્કરમાં ન આવો." પણ બીજા કાગડાઓ હસવા લાગ્યા, "તને તો હંમેશા શંકા જ આવે છે. જોવું છે તો આવ ને ખાઈએ." એટલામાં ઘણા કાગડાઓ અનાજ ખાવા બેઠા અને તરત જાળમાં ફસાઈ ગયા. તેઓ બૂમ પાડવા લાગ્યા. શિકારી દૂરથી જોઈ રહ્યો હતો, હવે આવતા જ હશે. ત્યારે બુદ્ધિશાળી કાગડાએ વિચાર્યું. મારે કંઈક ઉપાય કરવો પડશે. એણે જાળમાં ફસાયેલા કાગડાઓને કહ્યું, "સાંભળો, બધાએ એકસાથે પાંખ ફટકારવી શરૂ કરો. જો આપણે એકસાથે જોર લગાવીએ તો જાળ ઊંચી ઉડી જશે." ફસાયેલા કાગડાઓએ એકસાથે પાંખ ફટકારી. ખરેખર આખી જાળ જ જમીન પર ઊંચી ઉડી ગઈ. કાગડાઓ એ રીતે જ શિકારીના હાથમાંથી છૂટી ગયા. થોડે જ દૂર જઈને તેઓએ પોતાની તીક્ષ્ણ ચાંચ વડે દોરી કાપી નાખી અને આખરે બધાને મુક્તિ મળી. વાર્તાનો સાર: એકતા અને સમજદારીથી મોટામાં મોટું સંકટ ટળી શકે છે. જે બુદ્ધિશાળી હોય તેની વાત સાંભળવી જોઈએ. Subscribe Gujarati story.